ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગી ગયા છે 9:30. આજ થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ઉઠવાની થોડીક ઓછી ઉપાધિ હોય એટલે હાલે, વહેલા મોડું ચાલ્યા કરે. તહેવાર ઉપર તો એમ જ હોય. તો સારું, હાલો હવે ચા પાણી પી લઈ અને રીતુલને પણ ઉઠાડીએ. ચાલો, બધું કામ થઈ ગયું છે અને હવે ફ્રી થઈ ગઈ છું. અને મલ્લુભાઈ પણ ઉઠી ગયા છે. હવે એને ચા પાણી પીવરાવી અને નવરાવીને પછી એને લઈ જાય મંદિરે અને થોડુંક ગામમાં જવાનું છે, ત્યાં લઈ જાય. ચાલો ચાલો, મલ્લુભાઈ ઉઠી ગયા છે અને આળસ મેળવે છે. મલ્લુ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજનો દિવસ કેવો છે?
સારો. આજે માસી આવવાના, એ મને ઈ રજાને સોફે લઈ દેવાનું.
તારે તો લેવાની ફરમાઈશ બંધ નથી થતી, એવું છે. તો જાવું છે બંડી માસી આવે એટલે?
હા, ઈ અહીંયા આવશે.
એ અહીંયા નથી આવવાના, નાનીની ઘરે આવવાના છે.
ઓય.
આમ જો મારે સામું, નાનીની ઘરે આવવાના છે. જવું છે?
હા.
હા, તો એ 11 વાગે આવી જશે. તો તૈયાર થઈ જાય, નાહી ધોઈને પછી આપણે જઈએ હો. ચાલો મલ્લુભાઈ, મંદિરે તૈયાર થઈ ગયા નાહી ધોઈને?
હા.
એવું છે. ક્યાં મંદિરે જવાનું?
જ્યાં મંદિરે જઈશું ત્યાં.
ન્યા મહાદેવના મંદિરે. મોઢું તો સીધું રાખ. એ કરસ. સારું, હાલો તો મંદિરે જઈએ. ચાલો, મંદિરે આવી ગયા છીએ અને મલયભાઈ જો મંદિરમાં જાય છે, ભાઈ દર્શન કરવા જાય છે અને મલયભાઈ જળ અભિષેક કરે છે મહાદેવને. જો મલુભાઈ જલ અભિષેક રોજ કરાવવાનું હોય, પણ ભાઈ સ્કૂલે ગયા હોય એટલે ટાઈમ ના હોય. આજે મંદિરે મલયભાઈને લઈને આવી છું. મહાદેવના મંદિરે મલયભાઈ પ્રદક્ષિણા ફરે છે અને પ્રદક્ષિણા ફરી અને પછી અમે જઈએ ગામમાં. મલયભાઈ, કેવું સરસ મંદિર છે, પહેલી વાર આવ્યા છીએ. જો પ્રદક્ષિણા ફરે છે મલુ, બે કા એક જ ફરવાની, પાંચ ફરવાની કા એક. અને હવે શ્રાવણ મહિનો છે એટલે હવે અત્યારે તો મહાદેવને રીઝવવા માટે ભક્તો તૈયાર જ હોય 12 વાગ્યા સુધી. મંદિર, મહાદેવનું મંદિર તો ક્યારેય બંધ રહેતું જ નથી. ચાલો, હવે દર્શન કરી લીધા છે અને મલ્લુભાઈ બૂટ પહેરે છે. મલ્લુભાઈ, થઈ ગયા ને દર્શન મહાદેવના? તો હવે ક્યાં જવાનું છે?
મામાને ઘર.
મામાના ઘરે. પહેલાં તારા માટે, મારા માટે પેન્ટ લઈ આવી, કુર્તી પેન્ટ, અને તારા માટે ટી શર્ટ એક જોવાનું છે, તો જોઈ લઈ. બરાબર? સારું, હાલો તો હવે જઈએ. મંદિર તો વિશાળ છે એમ તો. ફર્સ્ટ ટાઈમ હું આવી છું. ઉપલેટામાં આટલા વર્ષ થયા છે, પણ ક્યારેય આ મંદિરે નથી આવી. જો, કયું મહાદેવ છે? કુંભેશ્વર મહાદેવ.
ચાલો, ગામમાંથી આવતા રહ્યા છીએ અને મલયભાઈને કપડાની જોડ લેવાની હતી, એ લાવ્યા. મારે કમ્ફર્ટનું પેન્ટ લેવાનું હતું અને મલયભાઈના હાથમાં છે એ આપણે કરવાનું હતું. એમાં કુકરનો હાથો તૂટી ગયો તો એ નખાવતા. મલુ, એ કુકર હાજુ રાખજે હો, ઢાંકણું. હાલો, હવે હું બનાવું રસોઈમાં?
ગમે.
સારું, હાલો તો હું હવે રસોઈ બનાવવા માંડું.
ચાલો, ઘરે આવી ગયો છું. રેખા બનાવ્યો છે રસોઈ. રેખા, મોડું થઈ ગયું કેમ?
મોડું થઈ ગયું. ગામમાં ગઈ હતી ને એટલે.
એવું છે.
થોડું ઘણું લેવાનું હતું પછી.
આ શું બને છે? દાળ?
દાળ ને આમાં શાક, ચોરી બટેકાનું શાક.
ચોરી બટાકાનું શાક, દાળ અને ભાત.
અને સંભારો.
સરસ.
અને પાપડ, છાશ.
તે આજે હું જન્માષ્ટમીનું શું બનાવ્યું?
કાંઈ બનાવ્યું નથી, બપોર પછી બનાવ્યું.
બપોર પછી બનાવીશ. એટલે મારે મોનથારનું છે ને, મેં તૈયારનું કીધું છે, એટલે તૈયાર મોનથાર લઈ આવીશ. બરોબર. બાકી લાડવા તો બનાવ્યા, ટકા લાડવા. મને મોનથાર ભાવે, એક ખાટું ક્યાં આપણે વધારે કરવા, એટલે હું તૈયાર લઈ આવું, બરોબર.
મને તો કઈ ખાવાની મનાઈ છે બધું.
હા, તારે મનાય છે ને, મલાઈને તો એને ટકા લાડવા ભાવે. મારા માટે એક માટે મોનથાર. સારું, હાલો, હવે જમવાનું તૈયારી કર એટલે જમી લઈએ હો.
દૂધ પાકમાં છું હું, દૂધ પાકમાં બધાયમાં હાલું.
હા.
ના મોહનથાળ.
હા, એ દૂધ, આમ દૂધ પાકમાં જ કહેવાય ને. આઈટમ તો દૂધ તારે પીવું પડે ને, નાગપંચમી છે.
આજે નાગપંચમ નથી.
તો?
આજે છઠ છે.
એવું છે, છઠ છે એમ ને?
કાલ વહી ગઈ નાગપંચમ. રોજ રોજ નાગણી ના બનાવો.
કાલ વહી ગઈ. સારું, હાલ હવે જમવાની તૈયારી કર અને આ પેલા જમી લઈએ.
જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને હવે બનાવવાના છે ખાખરા અને ચેવડો. તો બનાવી લઈ, કેમ કે પછી ટાઈમ નહીં રહે. આજે તો છેલ્લો દિવસ છે, રાંધણ છઠ થઈ ગઈ છે, તો એક કામ પતાવે નહીં. ચાલો ચાલો, 5:30 વાગી ગયા છે અને ખાખરા પણ વણાઈ ગયા છે અને ચેવડાની પણ વસ્તુ લાવી છું. હવે બનાવી નાખીએ ખાખરા ને ચેવડો, કેમ કે ખાખરાને તરી લઉં પછી ચેવડાની તૈયારી કરીએ. મલુભાઈ ગયા છે મામાની ઘરે, એટલે મારે એ તો કાંઈ અત્યારે નડે એમ નથી. તો સારું, હાલો હવે ખાખરા બનાવી લઈ અને પછી બીજું કામ કરીએ. ચાલો, હવે ખાખરા તરાઈ રહ્યા છે, તરી લઉં અને પછી ચેવડો બનાવી નાખીએ. જો, બે તો તરાઈ ગયા. તમે લોકો કેવા બનાવો છો? આવા જ બનાવો છો કે અલગ? તો મને કોમેન્ટ કરજો. અમે તો આ રીતના જ બનાવીએ છીએ ખાખરા. તમે કેવી રીતના બનાવો છો એ મને કોમેન્ટ કરજો. તો ચેવડો પણ બની ગયો છે. હવે બધું કમ્પ્લીટ, ખાખરા પણ બની ગયા અને ચેવડો પણ બની ગયો. હવે રસોઈની તૈયારી કરીએ, કેમ કે હવે રસોઈ સાતમ આઠમની કમ્પ્લીટ, બધું લાડવા, પૂરી, ખાખરા અને ચેવડો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને વાસણ જો આ બધા ઉટકવાના છે, પહેલાં ઉટકી લઈ પછી સાંજની રસોઈની તૈયારી કરીએ.
એમાં લઈ લે.
ચાલો મિત્ર, ઘરે આવી ગયો છું. જમવાનું રેડી છે. સેવ ટમેટાનું શાક, બાજરાનો રોટલો અને રેખાએ આજે ખાખરા બનાવ્યા છે અને મોહનથાળ પણ આવી ગયો છે. એ રેડીમેડ લીધો છે. રેખા, ખાખરા બની ગયા રેડી? મસ્ત.
મસ્ત.
ખાખરા હમણાં ખાઈશ, પણ ચેવડો અત્યારે નહીં, ચેવડો સવારે નાસ્તા રખાઈશ. એટલે કાલ તો પૂરી તો મસ્ત બની હતી જ. ને અત્યારે ખાખરો.
ખાખરા મસ્ત જ છે.
એમ ને મલઈ, તારા માટે શું છે ભાઈ?
બપોરનું શાક.
લખણના પૂરા તો
પણ તારે તો ખાવું નથી અત્યારનું સેવ ટમેટાનું. સેવ ટમેટાનું શાક છે ને મસ્ત હોય. રેખા જો દેશી પદ્ધતિ ચાલુ કરી છે, સેવ ટમેટાના શાકમાં રોટલો ચોરીને.
મને એ જ ભાવે.
રેખા, એ મજા આવે સેવ ટમેટાના શાકમાં રોટલો ચોરીને, બહુ મસ્ત મજા આવે.
તમને ના ભાવે એનું કરો, મને તો ભાવે.
એટલે અમુક શાક એવા હોય તો એમાં ભાવે, કે બધાયમાં પછી ના હાલે ને. એટલે કઈ નહીં, સારું હાલો બધા જમવા. જમવાનું રેડી છે.
ચાલો, જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને હું ને મલઈ જાય છે નીચે. મલઈ તો નીચે રમે જ છે અને મારે જવું છે હવે ઘડીક વાર નીચે, કેમ કે આખો દિવસ ગયો જ નથી આજે નીચે, કેમ કે આજે છઠ હતી એટલે બધી રસોઈને એવું કરવાનું હતું અને મારા દીદીની બધા આવ્યા છે તો એ આવ્યા હતા બેસવા. એટલે આજે અમારા ઘરમાં ને ઘરમાં ટાઈમ વયો ગયો, તો મેં કીધું ચાલો હવે નીચે ઘડીક આંટો મારી આવું અને માઇન્ડ ફ્રેશ કરી આવી. ચાલો ચાલો, વાગી ગયા છે 12 અને હવે બ્લોગનો એન્ડ લેવાનો સમય આવી ગયો છે, કેમ કે કાલે આવતીકાલે તો છે સાતમ અને 15મી ઓગસ્ટ, બે સરસ દિવસ છે. તો બધાયને 15મી ઓગસ્ટની શુભકામના અને બધા ધ્વજવંદન કરવા જાજો. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.